કિરીટભાઈ, આમ તો આપણને ફોન કરવા લાયક થતો નહોતો, પણ આપનામાંથી મને એક વિચાર આવ્યો કે જે ખેડૂત મિત્રો સમજ્યા વગરના ફોન કરે છે ને એને આ તમારો જવાબ કામમાં આવશે.
હા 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 હા, ના ના, બરોબર છે.
તો આપ શું કહેવા માંગો છો વોટ્સએપ દ્વારા એ કયો મને, એટલે હું આ ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈઓને ખબર પડે.
હા હા, ના ના, બરોબર. એટલે અમારે હતું પંચ છે ને, અમારા ભાઈઓ ભાગમાંથી પંચ.
નહીં, તમે જે પહેલાં લખ્યું ને એ કયો કે ભાઈ મને સમજણ ન પડે એના માટે જ ફોન કર.
હા, મારે પ્રશ્ન હતો ને, એટલે મેં કીધું મારે હું છે ને પેલા ગોતી લઉં કે મને મળી જતું હોય ને તો હેરાન ન કરું એમ પછી, બરોબર ને એમ.
હા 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 હા, ખરી વાત છે. અને એટલે મોટા ભાગે જૂના પ્રશ્નોની અંદર જવાબ આવી જતા હોય છે.
અને હા હા હા
એટલે ખેડૂત મિત્રો આ ભાઈની જેમ છે ને પ્રથમ એ સમજદારી રાખો કે જૂના ઓડિયા સાંભળી લો, જેથી કરીને નવા પ્રશ્નવાળાનો વારો આવે.
હા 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 હા
હા હાજી, કયો હવે.
હા હા, એટલે હું છે ને 1.5 મહિનાથી આપણા જોઉં છું વિડીયા, મને મારા ભાઈએ મોકલું ને એટલે 1.5 મહિના, અને એમ બહુ મજા આવી.
વાહ વાહ, સરસ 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 સરસ, વાહ વાહ.
અને આપણે બને એટલા હેલ્પફુલ થવા માટે તમને ટ્રાય કરશું અને બને એટલું.
એમ તો આપ કોમર્શિયલ IT advocate છો ને?
હા, કન્સલ્ટિંગ કરું છું અને ટેક્સનું બધું, જીએસટીનું થોડું ઘણું નાનું કામ છે, એવી રીતે છે, બરાબર ને.
કન્સલ્ટિંગ છો, વાહ સરસ સરસ, વાહ સરસ, હાજી, વાહ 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 વાહ, સરસ. હાજી, કયો પ્રશ્ન શું હતો?
હવે તમે પ્રશ્ન અમારે એવું હતું, 5એક વર્ષ 6 વર્ષ પહેલા છે ને પંચની મિટિંગ થઈ હતી વિભાગ માટેની, અને હવે પંચ ફરી ગયું છે.
હમ હમ હા હા હા.
પંચના બધા માણસો અમારે ફાધરને એને તરફે થઈ ગયા છે, એટલે અમારા બે ભાઈઓનો જે ભાગ પડવાનો હતો ને, હવે એમાં નાના ભાઈનું બધું દેણું ને એવું બધું વધારે છે, એટલે ભાગમાં એવું થાય છે કે ભાઈ એ કાપીને પછી ફાધરનું એમ કહેવાનું કે કાપીને પછી ભાગ.
હમ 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 હમ
આપણે કીધું હવે દેણું એનું કઈ મારા ભાગે થોડું મારે લેવાનું હોય, મને ચોખ્ખો ભાગ મારો આપી દો.
હમ હા હા, સાચી વાત છે તો. હા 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 હા.
તો હમણાં ગયા વખતે થોડાક ટાઈમ પહેલા એ અમારી જમીનમાંથી એક ટુકડાનું છે ને વેચાણ માટેની વિધિ ચાલુ થઈ ગઈ. એટલે આપણે હા હા હા, નામ નથી ચડેલું, પણ પંચના આધારે પંચમાં હતું કે ભાઈ અમે તમને ઉતાણી આપી દઈશું, અને પંચનો મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ એમાં મારા કાકા.
એવી તો વેચી તો શકશે, એમાં તમારું નામ ચડેલ નથી ને? કે હા, તો વેચી તો શકશે. હમ હા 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 હા, બરોબર છે. પણ એનું કાંઈ કાયદાકીય રીતે આવે નહીં, કાયદાકીય રીતે એનું કાંઈ મૂલ્ય નથી.
હા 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 હા, એટલે આપણે પછી પંચના આધારે અમારા એક દાદા છે ને એનું વેચાણ હતું, એટલે એના આધારે આપણે મામલતદારમાં વાંધા અરજી નાખેલ છે અને એનું અત્યારે ચાલુ છે પ્રોસેસ.
હમ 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 હા, બરોબર છે.
પણ એવી રીતના હતું પ્રશ્ન કે હવે પંચના આધારે.
હમ તમે છે ને એક કામ કરજો, તમને અન્યાય થતો ક્યાંય લાગતો હોય ને તો થોડું ઘણું હોય તો જતું કરજો, પણ જાજુ હોય કે આપણે બે નથી કરી શકીએ, એમાં આપણે 2, 3, 4 વર્ષની કમાણી જાય એમ છે, તો તમને રસ્તો બતાવું છું કે એવા સંજોગોમાં ભલે તમારું નામ અંદર ન હોય પણ વારસાઈ સંપત્તિ છે, ભલે વેચાણ થઈ જાય પણ વાંધા અરજી નાખી દેવાની, એટલે નોંધ પડાવ આવે ને ત્યારે નાક દબાઈ જાય.
હા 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 હા,
હા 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 હા.
બરોબર. હા હા, બરાબર છે. ભલે ભલે સાહેબ, આભાર.
કયો બીજું કાંઈ?
બસ બસ, ભલે.
ભલે આવજો. હા, બધા ખેડૂત મિત્રો જો આ ભાઈની જેમ જૂના ઓડિયા સાંભળતા રહો.
હા
રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન એ વીડિયો બધાની અંદર ઇન્ફોર્મેટિવ માહિતી હોય છે, જેથી કરીને તમારે મને પ્રશ્ન જ પૂછવો ન પડે એટલા માટે થઈને.
હા હા હા, અને હા હા, હું અત્યારે તમારો વીડિયો જ સાંભળતો હતો, તમારી રિંગ આવી, બહુ અચાનક બહુ મજા આવી મને એકદમ.
હાજી, વાહ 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 વાહ, સરસ સરસ. હા હા, ભલે આવજો.
<laughs> બરાબર, ભલે ભલે.
હા.
હા.